શેર માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાથી સારો નફો મળશે તેવી વાત કરી ફરિયાદી પાસે લાખો રૂપિયા પડાવી લેવાના ગુનામાં એક આરોપી ઝડપાયો. સુરતના ફરિયાદીને શેરબજારમાં રોકાણ કરવા સારું વળતર મળશે તેવું કહી આરોપીઓએ વિશ્વાસમાં લીધો, જેમાં આરોપીએ ફરિયાદી પાસેથી 6,75,600નું રોકાણ કરાવડાવ્યું હતું. ત્યારબાદ આરોપીએ ફરિયાદીને એક પણ રૂપિયાનો નફો આપ્યો ન હતો. સુરતના વ્યક્તિએ પોતે છેતરાયા હોવાનું ભાન થતાં તેમણે 27/7/2025ના રોજ સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવી. સાયબર પોલીસે તાત્કાલિક અસરથી આ બાબતે તપાસ હાથ ધરી હતી. ફરિયાદી દ્વારા આરોપીઓના જે બેંક એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા તેની તપાસ હાથ ધરવામાં આવી. ફરિયાદી દ્વારા જે બેંક એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર કરવામાં આવ્યા છે તે એકાઉન્ટ ચિરાગ પ્રજાપતિના નામ પર છે. ચિરાગ પ્રજાપતિ છૂટક મજૂરીનો ધંધો કરે છે અને પાટણના હારીજમાં ચામુંડાનગરનો રહેવાસી છે. આરોપી અગાઉ જીઆરડીમાં પણ નોકરી કરી ચૂક્યો છે. પોલીસની પૂછપરછમાં ચિરાગ પ્રજાપતિએ જણાવ્યું, તેને 70,000 રૂપિયા કમિશન લઈ પોતાનું બેંક એકાઉન્ટ આરોપીઓને ભાડે આપ્યું હતું. આરોપી ચિરાગ પોતાના ખાતામાં આવેલા પૈસા એટીએમથી ઉપાડી સાયબર અપલોડ કરતી ટોળકીને આપતો હતો. આરોપીના ખાતામાં અત્યાર સુધીમાં 1,53,54,994ના ટ્રાન્ઝેક્શન થયા હોવાનું સામે આવ્યું છે. તો બીજી તરફ ચિરાગ પ્રજાપતિના બેંક એકાઉન્ટમાં હરિયાણામાં બે, પંજાબમાં, ગુજરાત, ઉત્તર પ્રદેશ, કર્ણાટક અને મહારાષ્ટ્રમાં એક એક ફરિયાદ નોંધાયેલી છે. આરોપીએ 70,000 કમિશન લઈ ભાડે આપેલા બેંક એકાઉન્ટ પર અત્યાર સુધીમાં એનસીસીઆરપી પોર્ટલ પર કુલ 7 ફરિયાદો નોંધાઈ છે.
આ કામના આરોપી ડોક્ટર રેડ્ડી ના માટે એમઆરનું કામ કરે છે, મેડિકલ રિપ્રેઝેન્ટેટિવ તરીકે. અને એમને એક દિવસ એક કોલ આવ્યો જેમાં સામેવાળાએ સ્ટોકમાં ઇન્વેસ્ટ કરવાની ટિપ્સ વગેરે આપી. તો બેઝિકલી આ એક ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ છે. તો સામેવાળાએ જ્યારે ટિપ્સ આપી અને એમને કીધું કે તમને વધારે વળતર મળશે જો તમે અમારે સાથે ઇન્વેસ્ટમેન્ટ કરો, તો પછી એ જે એમઆર છે એમને અઢી મહિના સુધી આ ફ્રોડ ચાલ્યું અને ટોટલ અઢી મહિનામાં એમઆરએ એમને 6,75,000 જેટલા રૂપિયા સામેવાળાની અકાઉન્ટમાં ટ્રાન્સફર કરી દીધી હતી અને એમને એમ લાગ્યું કે હું ઇન્વેસ્ટમેન્ટ કરું છું. પછી જ્યારે 6 મહિના પતી ગયું અને આપણે જે ઇન્વેસ્ટમેન્ટમાં રિટર્ન મળે, તો ત્યારે જ્યારે રિટર્ન મળવાની વાત આવી, સામે આવી ગયું અને સામેવાળાએ કંઈક રિપ્લાય કે ફોન ઉપાડવાનું બંધ કરી દીધું, ત્યારે આ માણસને જાન પડી કે અચ્છા, મતલબ મારે સાથે ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ થઈ ગયું છે. અને આ કામના જે આરોપીને અમે લોકો લઈને આવ્યા છે એ પાટણ જિલ્લાના છે. એમનું નામ ચિરાગ પ્રજાપતિ છે અને એમના ખાતામાં 1,61,000 રૂપિયા જેટલા ટ્રાન્સફર થયા હતા. અને એમનું જે બેંક અકાઉન્ટ છે, એમનું જે ખાતું છે, એ એનસીસીઆરપીમાં કુલ 7 કમ્પ્લેન્ટ્સમાં, અન્ય કમ્પ્લેન્ટ્સમાં પણ સંડોવાયેલ છે.
મેડમ, મુખ્ય આરોપી છે કે ખાતું ભાડે?
એ ખાતું ભાડે આપનાર છે.
કેટલા રૂપિયામાં આપ્યું ખાતું?
એમને આપ્યું, એમને 17,000 રૂપિયા જેટલો કમિશન મળ્યું છે આ ખાતા માટે.
આની પૂછપરછમાં કઈ ખુલાસા થયા છે? કેટલા લોકોને આપ્યું છે, કેટલા લોકોને અપાવ્યું છે?
એ અત્યારે અમે લોકોની તપાસ ચાલી રહી છે. ઓલરેડી આ જે આરોપી છે એ એકચ્યુઅલી મજૂરી કામ કરે છે અને પહેલાં જીઆરડીમાં પણ ફરજ બજાવી ચૂક્યો છે પોલીસના સાથે.